રેડી સાહેબ?
ટંકારાનું છે ને?
હા, ફરિયાદીનું નામ ખાલી એક જોઈ લ્યો ને, બાકી તો બધું ઓલું જ છે. સાહેબ, એક વાડીએ સુતેલા યુવાન ઉપર હુમલાનો બનાવ હતો, કઈ રીતની ફરિયાદ છે, કોણે ફરિયાદ કરીને આરોપીને પકડવા કેટલી ટીમોને કઈ રીતે તપાસ ચાલુ છે?
મોરબી જિલ્લાના ટંકારા ગામે અમિત રહીમભાઈ ઠેબા, જે મિતાણાના રહેવાસી છે અને ખેતીકામ કરે છે અને પોતે ઘોડીને અલગ અલગ લગ્નોમાં લઈ જતા હોય છે અને જે ઘોડીનો ડાન્સ પ્રચલિત હોય છે એ પરફોર્મ કરાવતા હોય છે. એમને ત્યાં એક વિચિત્ર ઘટના બની કે રાતના 2 વાગ્યાના અરસામાં કોઈ જેને અંગત અદાવત હશે એમણે એની ઉપર હુમલો કરવા ટ્રાય કરી. 3 જેટલા ઈસમો હતા, જેમાં એક ઈસમ છે એની સાથે મારામારી કરવા લાગ્યો. એ દરમિયાનમાં એમનો પોતાનો પાળેલો કૂતરો છે જે ઇંગ્લિશ બ્રીડનો છે એ આવી ગયેલ નજીકમાં અને એને માલિકે છૂટો મૂકતા આ કૂતરાએ ત્રણેય ઈસમોને ત્યાંથી હાંકી કાઢ્યા અને પોતાના માલિકનો આબાદ બચાવ કર્યો. આ કામે ટંકારા પોલીસે એનો ગુનો નોંધી અને આરોપીઓને શોધી અને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
તમારું નામ શું આખું?
મારું નામ અમિત રહીમભાઈ ઠેબા.
આપણે જે ઘટના બની હતી, આ ઘટના કઈ રીતે બની હતી, તમે ત્યારે ક્યાં હતા અને તમારો બચાવ કઈ રીતે થયો અને કેટલા લોકોએ હુમલો કર્યો હતો?
હું રાત્રે 1 વાગે ઊંઘેલો અને 2 વાગ્યાની આસપાસ મારી ઉપર એટેક થયો. ખાટલામાં સૂતેલો મારા ફરિયામાં, બાજુમાં મારા વાઈફ સૂતા હતા અને એના ભેગો મારો 9 વર્ષનો છોકરો. મારી ઉપર અટેક થયો એટલે મારી ઊંઘ ખુલી ગઈ. મને દબાયું, હાથ દબાયો કે શરીરનું અંગ દબાયું એટલે મારી આંખો ખુલી એટલે 2 કા 3 વ્યક્તિ મારા એકદમ મારા મોં સામે જ મેં જોયું. મોઢા ઉપર કાળા કપડાં વીંટેલા હતા. મને કાંઈ સમજણ પડતી નહોતી આ કોણ છે શું કાંઈ, અને સીધો જ વાર કરવા માંડ્યા ગળદા પાટુનો. પછી મને એવું લાગ્યું કે આ મારા દીકરા શું કરવા આવ્યા છે, શું વસ્તુ સમજાતી નથી, પણ માર મારતા હતા એ પ્રત્યે મને એવું લાગ્યું કે આ જાન લેવા હુમલો થાય છે મારી ઉપર. હવે વસ્તુ એ જોવાની હતી કે ગમે એમ કરીને મારો બચાવ કરવાનો હતો. મને એવું લાગતું હતું કે આ મારા દીકરા મારી તો નાખવાના જ, મારે એવી રીતના મારતા હતા, બરોબર. પછી મને એમ થયું કે હવે બચાવ કરવા હું પ્રયત્ન કરું, ખાટલામાં પડ્યો રહેવાથી મારું કાંઈ ફાયદો થવાનો નથી, એટલે મેં બચાવ કરવા ટ્રાય કરી. પગ ચાલે ને તો હું પગેથી એને ઉડાડી દેતો હતો, હાથ ચાલે તો હાથેથી, તો એ ઘડીક થાય તો આમાં પાછા આવીને ચોંટી જતા હતા. પછી હું ખાટલામાં બેઠો થયો એટલે જે તે વસ્તુથી બોથડ ભરીને મેં જોયું એમ મારા માથામાં વાર કર્યો. પછી મેં જોયું કે ઓહો, માથામાં તો મને જાજુ લાગી ગયું. હું તરત ખાટલા હેઠો પડી ગયો. એક બાજુથી મેં જોયું એ પ્રમાણે આ એક આંખ બંધ થઈ ગઈ, લોહીથી આ બધું આવી ગયું લોહી, એક બાજુનું શરીર. ખાટલા હેઠો પડી ગયો એટલે પાછા મારી ઉપર ચડી ગયા 2 વ્યક્તિઓ, 3 વ્યક્તિ, જે વ્યક્તિ હોય. પછી તોય મેં હિંમત કરીને મેં કીધું હવે આ મારા દીકરા મારી તો નાખવાના, હવે ગમે એમ કરીને જીવ બચાવવાનો પ્રયાસ જ કરાય, હું તો એ કોઈ વસ્તુ થવાની નથી. એટલે મેં હિંમત કરીને તોય એને પછાડી દીધા. પછી બાજુમાં મારી અહીંયા ભેંસ હતી, હું એની પાસે પડી ગયો પાછો. એ મને ભેંસે કાંઈ ન કર્યું, પણ વસ્તુ શું છે કે એ આવ્યો ને પડખે લેવા મને પકડવા, તો એને ભેંસે ઉલારી દીધો, એટલે મને ભાગવાનો મોકો મળ્યો. હું સીધો જ કૂતરા આગળ વયો ગયો.
કૂતરાને હું આમ એને એમ કે આ ભાગવા જાય છે એટલે ગેટે બે લોકો આડા પડ્યા, એને એમ કે આ ગેટેથી ભાગવાનો પ્રયાસ કરે, પણ હું કૂતરા આગળ ગયો હતો. પછી મને ટાઈમ મળ્યો એટલે મેં કૂતરો તરત છોડી મૂક્યો. એટલે કૂતરાએ પછી મારો બચાવ કર્યો એમ કેવું હોય તો કહી શકાય. ફરિશ્તાના રૂપમાં કૂતરાએ મારો જીવ બચાવ્યો. પાવડાથી અહીંયા મારી ઉપર હુમલો કરવા આવ્યા હતા એ મને ખ્યાલ નહોતો, એ તો પછી મેં મારા CCTVમાં જોયું. એક સેકન્ડનો ફેર પડ્યો હોત, કૂતરા આગળ હું ન પહોંચ્યો તો પાછળથી મને એ પાવડો બેથલ ભરીને અહીંયા માથામાં જ મારવાના હતા.
રેડી.